Good morning everyone. આજના આ પ્રાર્થના કાર્યક્રમમાં હું ધોરણ દસ વતી તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો કાર્યક્રમ શરૂ કરતા મારું નામ જ કહી દઉં. મારું નામ છે વાઘેલા અંજલિ અને હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. તો વાત લાંબી ના કરતા પ્રાર્થના કાર્યક્રમ શરૂ કરી. આજના નવા પ્રેરણાદાયક ગુજરાતી સમાચાર લઈને આવે છે રોશન રાઠોડ.
તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસ. આજના મુખ્ય સમાચાર. અમદાવાદમાં વાદળો ઘેરાયા, પણ હવાના દબાણના અભાવે હજી માત્ર છૂટાછવાયા ઝાપટા જ પડે છે. બે દિવસમાં સુપરવિઝન કમિટીઓ ફાંસી માટે કાયદો સુધાર્યો. દારૂના જથ્થા ભરેલી કાર ડિવાઈડર સાથે અથડાતા ચાલક વિરુદ્ધ ગુનો નોંધાયો. ધોરણ ત્રણથી દસના શિક્ષકોને ઓનલાઈન તાલીમ આપીને સુસજ્જ કરવામાં આવશે. દક્ષિણ મૂર્તિમાં સાડી ચારસો છાત્રનું બ્લડ ગ્રુપ ચેક કરાયું. ભાવનગર સહિત ચાર તાલુકામાં હળવા ઝાપટા, બહારથી લોકો ત્રાહિમામ. ઝિમ્બાબ્વે અને ઇન્ડિયા વર્સેસ ત્રેવીસ ત્રેવીસ રનથી ઇન્ડિયા જીત્યું, તેમાં Washington Sundar man of the match. ભારતીય મૂળ રચિન રવિન્દ્રને પ્રથમ વખત સેન્ટ્રલ કોન્ટ્રાક્ટમાં સામેલ કરવામાં આવ્યો. અસ્તુ.
ખૂબ જ સરસ. આટલા સરસ સરસ સમાચાર સાંભળ્યા બાદ કંઈક વિશેષ જાણીએ અને કંઈક વિશેષ સમજીએ. તો આજના જાણવા જેવું તરફ આગળ વધતા કહ્યું તો આજનું જાણવા જેવું લઈને આવે છે ધોરણ દસના વિદ્યાર્થીની ખૂટ યાંશી.
વિશે જણાવવા આવી છું, તો આપ સૌ શાંતિથી સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. રાજ્ય છે. તેનું પાટનગર શિમલા છે. આ ઉપરાંત શિમલા ખાતે શિમલા જિલ્લાનું મુખ્ય મથક પણ આવેલું છે. આ રાજ્યનો લગભગ આખોય પ્રદેશ હિમાલય અને શિવાલિક પર્વતમાળામાંથી છવાયેલો છે. હિમાલયને દેશના પ્રથમ હરોળગીરી નગરમાં ગણના થાય છે. બ્રિટિશ રાજ વખતે અંગ્રેજો ઉનાળા દરમિયાન દેશની વડી કચેરીઓને શિમલા ખસેડી ત્યાંથી જ બધો વહીવટ કરતા હતા. અકીક કિલ્લો, નાલદેહરા સંગ્રહાલય અને ચાડવિક ફોલ્સ, કાલી બારી મંદિર, હિમાલયન બર્ડ પાર્ક વગેરે પણ પ્રવાસીઓને પોતાની તરફ આકર્ષે છે. હિમાલયમાં મશરૂમ અને ટામેટાનું પુષ્કળ ઉત્પાદન થાય છે. એવું કહેવાય છે કે માતાજી મહાકાળી સ્વરૂપ શ્યામલા દેવીના નામ પરથી આ સ્થળનું નામ શિમલા રાખવામાં આવ્યું છે. અહીં મહાકાળી માતાજીનું મંદિર પણ આવેલું છે, જેનું નામ કાલી બારી મંદિર છે. શિમલામાં the Mall Ridge, Jakhu Summer Hill, Taradevi મંદિર જેવા અનેક જોવાલાયક સ્થળો આવેલા છે. અસ્તુ.
ખૂબ સરસ. આટલા આટલા સરસ, ખૂબ સરસ. હવે આગળ વધતા કહું તો ગુજરાતમાં લોકગીતો એટલે કે લોકોના મોઢે ગવાતું ગીત. આપણા કવિઓ સિવાય આપણી પ્રજાએ પણ આપણાને તેમના શબ્દોનો અમૂલ્ય વારસો આપ્યો છે. તો આવા જ આજના લોકગીત લઈને આવે છે નિરાલીબેન, ખુશીબેન અને આનંદીબેન.
આસો માસો આસો માસો શરદ પૂનમની રાત જો, ચાંદલિયો ઉગ્યો રે સખી મારા ચોકમાં. સસરો મારો ઓલા જલમનો બાપ જો, સાસુ રે ઓલા જલમની માવડી. જેઠ મારો ઓલા બીજનો મેઘ જો, જેઠાણી રે વાદળ વીજળી. દેર મારો ચાપલિયાનો ચોર જો, દેરાણી ચાપલિયા કેરી પાંગડી. નણંદ મારી વાડી બાંધી વેલ જો, નણંદોય મારી વાડી માંડ્યો મોરલો. પરણો મારો સગી નણંદનો વીર જો, તાણીને બાંધી નવરંગ પાઘડી. આસો માસો શરદ પૂનમની રાત જો, ચાંદલિયો ઉગ્યો રે ધણી મારા ચોકમાં.
ખૂબ સરસ. તો હવે આગળ વધતા કહું તો હવે આવે છે તમારી અને સૌની ગમતી વસ્તુ, પ્રશ્નોત્તરી. ચાલો પ્રશ્નોત્તરીથી શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન મારો થઈ જાય. તો ભગવદ્ ગીતા કયા ત્રણ યોગ યોગ ભાગોમાં વહેંચાયેલી છે? કર્મયોગ, ભક્તિયોગ ને જ્ઞાનયોગ. મને ખબર જ હતી કે મોટા ભાગના લોકોએ આ પ્રશ્ન નહીં આવડે, કેમ કે આપણામાંથી બહુ જ ઓછા લોકો ભગવદ્ ગીતાનો પાઠ કરતા હોય છે. પણ આપણને ભગવદ્ ગીતા વાંચવી જોઈએ, કેમ કે ભગવદ્ ગીતા આપણ આપણે જીવન જીવવાનો સારો માર્ગ બતાવે છે. તો હવે કહેતો આજ તો હવે કહેતો આજથી પ્રશ્નોત્તરી લઈને આવે છે સોલંકી જૈનિશ અને રાઠોડ ટીમ.
પહેલો પ્રશ્ન, રાષ્ટ્રીય આવકની ગણતરી કોણ કરે છે? રાષ્ટ્રની આવક આવકની ગણતરી કોણ કરે છે?
કેન્દ્રીય આંકડાકીય સંસ્થા.
બીજો, કોને મહાભિયોગ વગર દૂર કરી શકાય છે?
કોઈ રાજ્યના રાજ્યપાલ.
ત્રીજો, ભારતમાં રાજકારણ દાદા સાહેબ તરીકે કોણ જાણીતું છે?
ગણેશ વાસુદેવ.
ભારત ભારતના કયા વડાપ્રધાન પ્રધાને બેંકનું રાષ્ટ્રીયકરણ કર્યું હતું?
શ્રીમતી ઇન્દિરા ગાંધી.
પાંચમો, ભારતનું ચૂંટણી પંચ કોને નિયંત્રણ હેઠળ કામ કરે છે?
સ્વતંત્ર.
છઠ્ઠું, રાષ્ટ્રની પસંદગી કોણ કરે છે?
પ્રજામાંથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ.
સાતમું, રાષ્ટ્રપતિ બનવા માટેની ઉંમર ઓછામાં ઓછી કેટલા વર્ષની હોવી જોઈએ?
પાંત્રીસ વર્ષ.
ચૂંટણીઓનો ઉલ્લેખ ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં કરવામાં આવે છે આવેલો છે?
ત્રણસો ચોવીસ.
લોકસભાના પ્રથમ સ્પીકર કોણ હતા?
ગણેશ માવલંકર.
બ્રિટિશ પાર્લામેન્ટના પ્રથમ હિન્દી સભ્ય કોણ હતા?
દાદાભાઈ નવરોજી.
પ્રથમ મહિલા કોંગ્રેસ પ્રમુખ કોણ હતા?
એની બેસન્ટ.
ભારત દેશમાં રાજ્યના એડવોકેટ જનરલની નિમણૂક કોણ કરે છે?
રાજ્યપાલ.
ખૂબ સરસ. તો હવે કાર્યક્રમને આગળ વધારતા કહું તો આજનો ગીત લઈને આવે છે ધોરણ દસના વિદ્યાર્થીની જાહ્નવીબેન.
યમુનાને પાણી ગયા રે, કાનાને જોયા. યમુનાના પાણી ગયા રે, કાનાને જોયા. એની અમને લાગી માયા રે, સુધ બુધ ખોયા. એની અમને લાગી માયા રે, સુધ બુધ ખોયા. પીળા રે પીતાંબર પહેર્યા, અમારા મનડાને હેરા. પીળા રે પીતાંબર પહેર્યા, અમારા મનડાને હેરા. અમારા કાળજે કોડા રે, કાનાને જોયા. યમુનાને પાણી ગયા રે, કાનાને જોયા. ચાલ સચટકારી તારી, એના ઉપર જાઉં વારી. ચાલ સચટકારી તારી, એના ઉપર જાઉં વારી. એવી ગમી ગઈ છે મતી મારી રે, કાનાને જોયા. યમુનાને પાણી ગયા રે, કાનાને જોયા. તારો ચૂડલો લવ પેરી ભલે થાતું જગ વેરી, તારો ચૂડલો લવ પેરી ભલે થાતું જગ વેરી. એવા જશોદાના લાલ લરી રે, કાનાને જોયા યમુનાના પાણી ગયા તારે, કાનાને જોયા યમુનાના પાણી ગયા તારે, કાનાને જોયા એની અમને લાગી માયા રે, સુધ બુધ ખોયા.
ખૂબ જ સરસ. આપણો કાર્યક્રમ આ બહુ જ લાંબો છે, તો વધારે સમય ના બગાડતા આપણો આગળ વધતા જઈએ. તો આજનો પ્રેરક પ્રસંગ લઈને આવે છે પરમાર વિવેક.
આજનો પ્રેરક પ્રસંગ. એક સંન્યાસી નદી કિનારે બેઠા હતા. લાંબા સમય સુધી તેમને ત્યાં બેસી રહેલા જોઈ એક સજ્જને તેમને આશ્ચર્યપૂર્વક પૂછ્યું, બાપજી, અહીં બેસી રહેવાનું કારણ? સંન્યાસીએ જવાબ આપ્યો, ભાઈ, મારે નદી પાર કરવી છે. આ નદીમાં પાણી વહેતું બંધ થઈ થાય અને નદી સુકાય તેની રાહ જોઉં છું. પેલા માણસનું માથું ભમી ગયું. અરે બાપજી, મગજ તો ઠેકાણે છે ને? એમ તો કંઈ નદી સુકાતી હશે? આખો જન્મારો બેસી રહેશો તો પણ નદી પાર કરી શકશો નહીં. સંન્યાસીએ કહ્યું, ભાઈ, હું આજ તો સૌને સમજાવવા માગું છું કે લોકો હંમેશા કહેતા હોય છે કે એક વખત બધી જ જવાબદારીઓ પતાવી લઉં ત્યારબાદ મન ભરીને મોજ કરીશ, દુનિયા ફરીશ, સૌ કોઈને મળીશ, લોકસેવા કરીશ. પણ જેમ આ નદીનું જળ ક્યારેય સુકાતું નથી તેમ જ મનુષ્ય જીવનમાં કામો પણ ક્યારેય પૂરા થવાના નથી. જેમ આ નદીનું જળ અનંત છે તેમ મનુષ્ય જીવનની જવાબદારીઓનો પણ કોઈ જ અંત નથી. માટે મારે નદીના વહેણની સાથે જ નદી પાર કરવી પડશે. તેવી જ રીતે તમારે લોકોએ જીવનની જવાબદારીઓ નિભાવતા નિભાવતા જ આનંદ લેવો પડશે, નહીં તો આમને આમ જ જીવન પસાર થઈ જશે. અસ્તુ.
તો કાર્યક્રમને આગળ વધારતા કહું, ભૂલ પીઠ જેવી હોય છે, ભૂલ પીઠ જેવી હોય છે, બીજાની દેખાય છે પણ પોતાની ક્યારેય દેખાતી નથી. અને વિચાર એવો રાખો કે તમારા વિચાર પર કોઈને વિચારવું ન પડે. તો આવો સુવિચાર લઈને આવે છે પરમાર બંસી.
Good morning. મહેનતથી સફળતા મળે છે, વિચારોથી નહીં. આ સુવિચારમાં મહેનતનું મહત્વ બતાવ્યું છે કે મહેનત કરવાથી જ સફળતા મળે છે, વિચારોથી નહીં. આપણે જોતા હોઈએ છીએ કે ઘણા લોકો લોકો વિચારતા હોય છે કે તેને સફળતા સફળતા મળે છે, પરંતુ તે લોકો મહેનત નથી કરતા.
તેને સફળતા મળે છે અને ફક્ત વિચારતા જ રહી જાય છે. તે પોતે નક્કી કરેલ ધ્યેયનું પૂરું કરવા પોતે મહેનત કરતા નથી અને વિચારો જ કર્યા કરે છે. પરંતુ કોઈ પણ ક્ષેત્રે સફળતા મેળવવા માટે મેળવવા માટે મહેનત તો કરવી જ પડે. જંગલનો રાજા સિંહને પણ શિકાર કરવા માટે દોડવું પડે છે. તેવી જ રીતે આપણે પણ આપણા જીવનમાં મહેનતનો શિકાર કરવો હોય તો ફક્ત વિચાર નહીં, પરંતુ તેના માટે સખત મહેનત કરવી પડે. અસ્તુ.
ખૂબ સરસ. હવે એક સરસ મજાનું ગીત લઈને આવે છે પરમાર ક્રિશા.
મહેલ મોટા ને મન જેના સાંકડા રે, મહેલ મોટા ને મન જેના સાંકડા રે, જેના મુખમાં નહીં રામનું નામ છે રે, જેના મુખમાં નહીં રામનું નામ છે રે, કોઈ જાશો ના હેવાને આંગણે રે, કોઈ જાશો ના હેવાને આંગણે રે, કદી સારાના કામ થાય હાથથી રે, કદી સારાના કામ થાય હાથથી રે, જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે, જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે, કોઈ જાશો ના હેવાને આંગણે રે, કોઈ જાશો ના હેવાને આંગણે રે, અંદર મેલાને બાર દીખે ઉજળા રે, અંદર મેલાને બાર દીખે ઉજળા રે, નામ મોટા ને કામ જેના કાળા રે, નામ મોટા ને કામ જેના કાળા રે, કોઈ જાશો ના હેવાને આંગણે રે, કોઈ જાશો ના હેવાને આંગણે રે, જમ જેવાને માન જેને લાગતા રે, જમ જેવાને માન જેને લાગતા રે, જેની વાણીમાં નહીં આદર ભાવ છે રે, જેની વાણીમાં નહીં આદર ભાવ છે રે, કોઈ જાશો ના હેવાને આંગણે રે, અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે, અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે, જેના અંતરમાં હોય અભિમાન છે રે, જેના અંતરમાં હોય અભિમાન છે રે, કોઈ જાશો ના હેવાને આંગણે રે. વાત ગોવિંદની જેને ગમે નહીં રે, વાત ગોવિંદની જેને ગમે નહીં રે, બાકી પાપો જગતમાંથી જાય છે રે, બાકી પાપો જગતમાંથી જાય છે રે, કોઈ જાશો ના હેવાને આંગણે રે, કોઈ જાશો ના હેવાને આંગણે રે. મહેલ મોટા ને મન જેના સાંકડા રે, મહેલ મોટા ને મન જેના સાંકડા રે.
ખૂબ જ સરસ. તો આજના ઉખાણા તરફ જઈએ. રંગ છે એનો ખૂબ જ કાળો, ના બતાવે કદી માળો, બોલવાનો એ ખૂબ જ મીઠી, આંબા ડાળે એ બોલે. કોણ? કોયલ.
એવી કઈ વસ્તુ છે જે પતિ પોતાના પત્નીને આપી શકે પરંતુ પત્ની પતિને નહીં? અટક.
પાંચ પડોશી અને એમાં એક અગાશી. હથેળી.
એવું શું છે જે પેદા થતાની સાથે જ ઉડવાનું શરૂ કરી દે? એવું શું છે જે પેદા થવાની સાથે જ ઉડવાનું શરૂ કરી દે છે? ધુમાડો.
એવું તો કોણ છે જે તમારા નાક પર બેસીને તમારા કાનને પકડે છે? ચશ્મા.
એવી કઈ વસ્તુ છે જે તમે બોલો બોલો તો તૂટી જાય છે? મૌન.
એવી કઈ બત્તી છે જે ચાલુ હોવા છતાં અંજવાળું આપતી નથી? અગરબત્તી.
એવી કઈ એવી કઈ વસ્તુ છે જે જેટલી સાફ કરો એટલી જ વધારે કાળી થતી જાય છે? બ્લેકબોર્ડ.
એવી કઈ ચીજ છે અડધી ખાતી અડધી ખાધી હોય છતાં પણ આખી ખાધી કહેવાય? પૂરી.
એવી કઈ બુક છે જે લોકો રોજ ખોલે છે? ફેસબુક.
એવો કયો કાગળ છે તે હોય તમારા નામનો પણ તમે ક્યારે જોઈ શકો નહીં? મરણનું પ્રમાણપત્ર. અસ્તુ.
ખૂબ સરસ. હવે આજના કાર્યક્રમને આગળ વધારતા કહું તો આજના સુવિચાર લઈને આવે છે દવે દક્ષ.
અહંકાર. અહંકારના લીધે બધા ગુણો માણસમાં આવે છે, જે માણસને બધા માટે અપ્રિય બનાવે છે. અહંકાર ક્યારેય માણસને સફળતાના માર્ગ પર આગળ આગળ વધવા દેતો નથી. જો માણસમાં અહંકાર ઉત્પન્ન થાય તો તે પોતાના માટે મહાન બની જાય છે, પરંતુ તે બીજાની નજરમાંથી કાયમ માટે ખોવાઈ જાય છે. વ્યક્તિએ હંમેશા પોતાના અહંકારનો ત્યાગ કરવો જોઈએ. વ્યક્તિએ પોતાનું મન હંમેશા પૃથ્વી સાથે જોડાયેલ રાખવું જોઈએ. પણ જો અહંકાર આપણી આજુબાજુ ભટકતો હોય તો તે જ સમયે તેને પોતાનાથી દૂર કરવાનો પ્રયાસ કરવો જોઈએ. બીજાની નજરમાં અપ્રિય બની જવા કરતાં અહંકાર અને આવા બધા દુર્ગુણોનો ત્યાગ કરવો એ વધુ સારું છે. અસ્તુ.
ખૂબ જ સરસ. હવે કાર્યક્રમને અંત તરફ લઈ જતા કહું તો હજુ એક છેલ્લું એવું ગીત લઈને આવે છે ધોરણ દસ બની બહેનો.
શાને આ રંગ જુદા જુદા, શાને આ રંગ જુદા જુદા, નીત નીત ખીલતા ફૂલડા નવરંગી, એ પેલી ધરતીનો રંગ જુદો જુદા, શાને આ રંગ જુદા જુદા. કોયલનો રંગ કાળો કંઠ છે સોહામણો, કોયલનો રંગ કાળો કંઠ છે સોહામણો, એ પેલા મોરના રંગ જુદા જુદા, શાને આ રંગ જુદા જુદા. ચાંદાનો રંગ જુદો, સૂરજનો રંગ જુદો, ચાંદાનો રંગ જુદો, સૂરજનો રંગ જુદો, એ પેલા આભલાના રંગ જુદા જુદા, શાને આ રંગ જુદા જુદા. દુનિયાને રંગનારો કેવો રંગીલો, દુનિયાને રંગનારો કેવો રંગીલો, એ જેને ચોળિયા છે રંગ જુદા જુદા, શાને આ રંગ જુદા જુદા.
ખૂબ સરસ. આશા છે તમને અમારું આ ગીત ગમ્યું હશે. તો હવે કાર્યક્રમને છેલ્લી કૃતિ લઈને આવે છે આજના જોક્સ બારૈયા મિત.
Good morning. ચીકો, કાકા, સમજાતું નથી કે પહેલા જમાનામાં લોકો મોબાઈલ, ઇન્ટરનેટ વગર કેવી રીતે જીવતા? કાકા, જેવી રીતે આજના જમાનામાં લોકો પ્રેમ, લાગણી અને વિશ્વાસ વગર જીવે છે. સંપક, સગન, તારી અને સંપાની જોડી એકદમ રામ સીતા જેવી લાગે છે હો બાકી. સગન, ક્યા યાર, ન તો યે શક્તિમાન છે ન તો યે. જજ, તમને ખબર હતી કે લેડીઝ ગાડી ચલાવે છે તો રોડ રોડથી જરા દૂર રહેવું જોઈએ? ફરિયાદી, કયો રોડ? હું તો ખેતરમાં બેઠો બેઠો બીડી પીતો હતો. જે છોકરાને મમ્મી પપ્પા ધસડી ધસડીને સ્કૂલે લઈ જતા એવા આ છોકરાઓ અત્યારે વોટ્સઅપમાં સ્ટેટસ રાખીને બેઠા છે, "I miss my school day." શિક્ષક શિક્ષક કીડીઓથી આપણને શું ફાયદો થાય છે? વિદ્યાર્થી, કીડીઓ આપણને બતાવે છે કે મીઠાઈ કયા રંગની છે. ગણિત પેપરનું ગણિત પેપરમાં હાથમાં આવતા જ વિદ્યાર્થી અચાનક ગરબા કેમ રમવા માંડ્યો? કેમ કે પેપરમાં જ લખ્યું હતું, દરેક સ્ટેપના માર્ક્સ દસ ઉપયોગી.
ખૂબ સરસ. આશા રાખું છું તમને અમારો આ કાર્યક્રમ ગમ્યો હશે. તો આમ જ સાથ આપતા રહેજો. ચાર કદમ, બસ ચાર કદમ, ચલ દો ના સાથ મેરે. પણ આપણા પ્રિય કવિ ખલીલ ધન તેજની સાહેબની લખેલ છે, તું ડગ ભરવાની હિંમત કર, તું ડગ ભરવાની હિંમત કર, ઉતરતા ઢાળ જેવો છું, મનાવી.
લે મને, હું સાવ નાના બાળ જેવો છું. તું દરિયાના ઉકાળો માપવાનું છોડી દે, તું તો મારામાં ઉતરું, હું સાતમા પાતળ જેવો છું. તું મારામાં ઉતર, હું સાતમા પાપડ જેવો છું. બસ આ જ પંક્તિથી શરૂ મારી આ પ્રાર્થના કાર્યક્રમ પૂરો થાય છે. જય હિન્દ, જય ભારત, અસ્તુ.